મને ડાયાબિટીસ છે, મને કેન્સર છે, મને થેલેસેમિયા છે, બધા પ્રકારનો રોગ છે. અમે પતિ પત્ની બધા પ્રકારના રોગથી ઘેરાયેલા છે. અલગ પ્રકારના રોગ અમને બંનેને છે, પરંતુ અમારું જે બાળક છે આ રોગથી ન આવવું જોઈએ. અમે જે બાળક લાવી રહ્યા છે એ રોગ મુક્ત હોવું જોઈએ. તો એના માટે શું કરવું, એના માટે શું ટ્રીટમેન્ટ કરવી કે અમારું આવનારું ભવિષ્ય રોગ મુક્ત રહે? હું તમને એક અમદાવાદના ડૉક્ટર બતાવીશ. આ ડૉક્ટરે મેડિકલની દુનિયાની અમુક શોધો અને એક સમસ્યા અને એની નિવારણની વાત કરી છે. આવો હું તમને એ કથા વસ્તુ બતાવું.
ઓટિઝમ અને ડાઉન સિન્ડ્રોમ એ મે બી તમે સિતારે ઝમી પર મૂવી જોયું હશે એટલે આ બધા શબ્દો ઘણા બધા પ્રચલિત થયા છે.
હા. હમ.
પણ ડાઉન સિન્ડ્રોમ એ વારસાગત બીમારી છે અથવા જીન્સથી ટ્રાન્સમિટ થતી બીમારી અથવા તો રોગ છે અને એને આપણે આવતો અટકાવી શકીએ છીએ.
હમ. હમ.
એટલે એવું બાળક જ્યારે માતાના ગર્ભમાં હોય ત્યારે સોનોગ્રાફીથી કે અમુક પ્રકારના બ્લડ ટેસ્ટથી આપણે એવું આઈડેન્ટિફાઈ કરી શકીએ છીએ કે આ બાળકમાં આ જીનેટિક પ્રોબ્લેમ છે અને ડાઉન સિન્ડ્રોમ છે અને એ પ્રેગ્નન્સી આપણે આગળ ના વધારીએ એવું બની શકે.
નમસ્કાર જાનકીબેન.
નમસ્તે.
આમ આજની યુવા પેઢી એવું વિચારે છે કે મને વારસાગત એટલે કે જીનેટિક કોઈ મારા બાળકમાં પ્રોબ્લેમ ન આવે ને એવું મારે બાળક જોઈએ છે. મારા દાદાના પૂર્વજોને જે હોય તો હતું, એવું શક્ય છે?
એટલે આજના જમાનામાં સાયન્સ એટલે સુધી પહોંચેલું છે કે મોટા ભાગે તમે જે ઈચ્છો એ બધું મેળવવું શક્ય છે. પણ એના માટે મેઇન આપણી પાસે ટ્રીટમેન્ટ ઓપ્શન આઈવીએફ કરવું પડે ને આઈવીએફ કરીએ તો આપણે બંનેના બીજ બહાર ને પ્રોસેસ કરીએ, ગર્ભ બનાવીએ અને એ ગર્ભને મૂકતા પહેલા એની જીનેટિક તપાસ કરીએ તો જીનેટિકલી ટ્રાન્સમિટ ડિઝીઝ એટલે જે આનુવંશિક રોગ કહેવાય કે જે વારસાગત આવતા રોગો હોય એનેથી આપણે આવનારા બાળકને બચાવી શકીએ કે જે બાળક આવે હેલ્ધી આવે, એને કોઈ જીનેટિક પ્રોબ્લેમ ના.
પણ માની લ્યો કે હું છું તો મને થેલેસીમિયા છે, મારી વાઈફને થેલેસીમિયા છે, અમારો પ્લાન છે કે હવે છોકરું લાવવું છે, પણ અમારે એને નથી આવવું, તો એ જે બાળક આવતું હોય છે ભવિષ્યનું, એનો કોઈ રિપોર્ટ થયો કે હવે આવનાર છે એને આવવું જ ન હોય, એવું શક્ય છે વિજ્ઞાનમાં?
એના માટે સૌથી પહેલા તમને થેલેસેમિયા છે એવું ડાયગ્નોસિસ થયેલું હોવું જોઈએ.
હા, બરાબર.
એટલે એના માટે પબ્લિક અવેરનેસ સૌથી અગત્યની છે. એટલે આજકાલ જે પેલું એવું મનાતું હોય કે કઈ કાસ્ટ છે કે કયા કુળના લોકો છે, એના બદલે તમને કઈ મેડિકલ કન્ડિશન છે. એટલે થેલેસેમિયા એક ઘણો કોમન રોગ છે. એટલે બ્લડ ટેસ્ટ કરવો જોઈએ, તમારા બ્લડ ગ્રુપ કયા છે અથવા તો તમને થેલેસેમિયા માઇનર છે કે નહીં એવી તપાસ કરીને તમે ભેગા થાઓ તો આવનારા બાળકમાં એ રોગ આવતો આપણે અટકાવી શકીએ. એટલે થેલેસેમિયા હોવું ખોટી વસ્તુ નથી, કેમ કે થેલેસેમિયા માઇનર જે પણ કપલને હશે અથવા સ્ત્રી કે પુરુષને હશે, મોટા ભાગે એ એસિમ્ટોમેટિક હશે, એને કોઈ જ તકલીફ નહીં હોય, એટલે એને એવી ખબર નથી હોવાની કે એને આવી કોઈ જીનેટિક પ્રોબ્લેમ છે.
હમ. હમ હમ
પણ ઘણી બધી વાર એવું થતું હોય છે કે કપલ બાળક લાવે અને બાળકમાં થેલેસેમિયા મેજર આવે, એટલે કે એનો મતલબ કે હસબન્ડ ને વાઈફ થેલેસેમિયાના કેરિયર હોય તો એ બાળકમાં એ રોગ આવી શકે.
હમ
એટલે જો પહેલેથી ખબર હોય કે બંને એના કેરિયર છે, સિમ્પલ બ્લડ ટેસ્ટ છે, એટલો મોંઘો પણ નથી, અને જો એ ખબર પડે કે હસબન્ડ અને વાઈફ બંનેને થેલેસેમિયા માઇનર કન્ડિશન છે, તો આવનારા બાળકમાં થેલેસેમિયા મેજર એટલે કે ડિઝીઝ વગરનું બાળક લાવવું હોય તો આઈવીએફ વત્તા જીનેટિક તપાસ સાથે જો આપણે આગળ વધીએ તો થેલેસેમિયા વગરના ગર્ભ વાપરી અને એ બાળકને થેલેસેમિયા ના આવે એવું આપણે કરી શકીએ.
હમ. પછી આ બીજું ઘણા બધા લોકો એવું કહેતા હોય કે વારસાગત અમુક રોગો છે, માની લો કે કેન્સરની બીમારી છે, બરાબર, હાર્ટ એટેક છે, એવી બીમારી બી વારસાગત આવે છે. પણ હવે બીજા લોકો આજકાલ લોકો પાસે રૂપિયા બહુ છે, રૂપિયા સારવાર કરાવી શકે છે, તો એ ખબર છે કે આ વારસાગત જ છે, મારા દાદાનો તો કોઈ રેકોર્ડ નથી, મારો છે, બરાબર, કાકા મોટા હોય એને સ્ટેન્ડ મુકાયો હોય ને આવી ઘણા બધા લોકો હોય છે, બધા લોકોના હુમલા જ આવે છે. તો પછી હવે નવી જે બીજો છોકરા છે, આજની જનરેશનના લગ્ન કરે છોકરા, એને સંતાન હોય એને કશું ન થઈ શકે, તો એવું થઈ જાય, થાય ખરું?
એટલે એના માટે સૌથી પહેલા તમારા ફેમિલીમાં કયો એવો વારસાગત રોગ ચાલુ છે. ફોર એક્ઝામ્પલ, ઘણી ફિમેલમાં બ્રેસ્ટ કેન્સર વારસાગત ચાલતું હોય કે દાદીને હતું કે નાનીને હતું, પછી મમ્મીને થયું અને દીકરીને થવાની પોસિબિલિટી છે, તો એના માટે એને બ્રેસ્ટ કેન્સર જ્યારે થયું હતું અને એની મ્યુટેશન સ્ટડી થઈ હોય અને એમાં એવું આઈડેન્ટિફાય થાય કે એનામાં અમુક પ્રકારના જીન્સ હતા જેને કારણે એનું રિસ્ક વધારે છે બ્રેસ્ટ કેન્સર થવાનું, તો એવા જીન્સ જે તે સ્ત્રીમાં છે કે નહીં એવું આઈડેન્ટિફાય થઈ શકે.
હમ. હા.
અને તો એ જ્યારે બાળક લાવે ત્યારે અગેન સારવાર થકી ગર્ભની તપાસ થાય કે એમાં એ જીન્સ છે કે નહીં, અને જીન્સ નથી એવો ગર્ભ જેને જીનેટિકલી નોર્મલ ગર્ભ કહેવાય એ ગર્ભ વાપરી અને એને પ્રેગ્નન્સી રહે તો આવનારી સ્ત્રીને, એટલે કે બેબી ગર્લ હોય તો એ સ્ત્રીને બ્રેસ્ટ કેન્સરનું રિસ્ક બીજી કોમન પોપ્યુલેશન છે એટલું જ રહે, નહીં કે જીનેટિક રીઝનને કારણે જે વારસામાં ચાલતું આવતું હતું ને રિસ્ક વધારે છે એ રિસ્ક એનું ઘટાડી શકાય.
પછી આ જાનકીબેન, આ છે ઓલું અમેરિકાનું પિક્ચર આવ્યું હતું કે એમાં બાળકોને એક રોગ બતાવ્યો, ડાઉન સિન્ડ્રોમ. તો ઈ રોગ પણ ઘણા લોકો કે મારે ત્યાં દીકરો આવ્યો કે દીકરી આવી પછી ખબર પડે, તો એની પહેલા ખબર પડી જાય? કેમ કે એણે સોનોગ્રાફી કરાવી હોય, બરાબર. હવે ગામડામાં માણસ રહેતો હોય તો એક બસ છે હેલ્ધી છે એમ, ઘણી વખત બીજું તો કોઈ જોતો નથી, પછી આવે પછી ખબર પડે કે હા આવું છે. તો એના માટે એ તો મમ્મી પપ્પા તો નોર્મલ હોય છે, તો આને કેમ આવે છે?
એટલે ડાઉન સિન્ડ્રોમ એ આખી એક અલગ પ્રકારની સિચ્યુએશન છે કે જે કોઈનામાં બી આવી શકે, મીન્સ એવું બાળક કોઈને પણ થઈ શકે.
અચ્છા.
એના માટે માતા પિતામાં કોઈ જીનેટિક ખામી હોવી જરૂરી નથી. પણ સામે ડાઉન સિન્ડ્રોમ વાળું જો બાળક આવે તો એ બાળક અને એના માતા પિતા અને એનો પરિવાર બધા એની આગળ પાછળ ઘણા સંકળાઈ જતા હોય છે અથવા તો એનું ઘણું વધારે પડતું ધ્યાન રાખવું પડે એવું બનતું હોય છે. એટલે આ એવી જીનેટિક કન્ડિશન છે કે ન્યુમેરિકલ જીનેટિક કન્ડિશન કહેવાય, એટલે કે જે 21 નંબરનું ક્રોમોઝોમ છે એમાં 2ના બદલે 3 એની કોપી હોય તો ટ્રાઇઝોમી 21 એટલે ડાઉન સિન્ડ્રોમ કહેવાય. અને એવું બાળક એમ જિંદગી જીવી શકે, પણ જે બીજા બાળકો હોય એની કમ્પેરિઝનમાં એનો આઈક્યુ ને બધું થોડું ઓછું હોય. એટલે એમાં જ્યારે પણ પ્રેગ્નન્સી રહે તો સૌથી પહેલાં તો દર થોડા ટાઈમે સોનોગ્રાફીથી જે તપાસ કરવી જોઈએ એ દરેક ફિમેલે કરાવવી જોઈએ. અને 3 મહિને જે બાળકમાં ખોડ ખાપણ નથી એ વાળી જે સોનોગ્રાફી થાય તો એ સોનોગ્રાફીમાં આવું ટ્રાઇઝોમી 21 વાળું બાળક ગર્ભમાં હોય, ગર્ભાશયમાં હોય તો એનો ડાઉટ આપણને લાગી શકે છે.
હા.
એટલે સોનોગ્રાફીમાં એ વસ્તુ પકડી શકાય છે. અને જ્યારે એ વસ્તુનો ડાઉટ છે એવું આપણને લાગે તો પછી બ્લડ ટેસ્ટથી અથવા તો બાળકની આજુબાજુ જે પાણી છે એ ખેંચીને એની તપાસ કરીને 100% જાણી શકાય છે કે હા, ખરેખર આ બાળકમાં આ જીનેટિક તકલીફ છે, અને તો આઈડિયલી એ પ્રેગ્નન્સી આગળ વધારવી ના જોઈએ, એ પ્રેગ્નન્સી ટર્મિનેટ કરવી જોઈએ. એટલે ઘણી બધી વાર કેવું છે કે ઘણા વખતે પ્રેગ્નન્સી રહેતી હોય અથવા અમારી પાસે તો ઘણા પેશન્ટ એવા આવતા હોય કે સારવારથી પ્રેગ્નન્સી રહેતી હોય. એટલે તમને જ્યારે પણ પ્રેગ્નન્સી રહે, ફિમેલ પાર્ટનર એ વસ્તુ સાથે એટલું અટેચ થઈ જતું હોય છે અથવા ઘરના બી લોકો એટલા ખુશ હોય છે કે બધું બરોબર જ ચાલે છે અથવા તો કંઈ તકલીફ છે, તો એ વસ્તુ સ્વીકારવા માટે એ લોકો રેડી નથી હોતા. પણ ધારો કે એવું કન્ફર્મ થાય કે હા, ખરેખર આ બાળકમાં જીનેટિક પ્રોબ્લેમ છે અથવા તો ડાઉન સિન્ડ્રોમ છે, તો આઈડિયલી એ વખતે પ્રેક્ટિકલ થઈને ડિસિઝન લેવું જોઈએ, નહીં કે ઇમોશનલ થઈને, અને તો એ બાળકને આપણે આવતા અટકાવવું જોઈએ.
અચ્છા, તમારે ત્યાં અહીં કોઈ પેશન્ટ એવું આવે કે મેડમ, મારે કોઈ જીનેટિક તપાસ કરાવી છે, અમારા પતિ પત્નીનો ફ્યુચરનો પ્લાન છે, અમને જોવું છે, એવું એવા લોકો આમ?
એવા ઘણા બધા પેશન્ટ આવતા હોય છે અને મારે ત્યાં ગ્રોસલી બે પ્રકારના પેશન્ટ હોય. એક જેને પ્રેગ્નન્સી જ નથી રહેતી અને એક જેને પ્રેગ્નન્સી રહે છે પણ વારંવાર કસુવાવડ થઈ જાય છે. તો હવે જેને પ્રેગ્નન્સી જ નથી રહેતી એવા જે કપલ છે, તો એમાં જો ફિમેલ પાર્ટનરની એજ એટલે કે સ્ત્રીની ઉંમર 35થી વધારે હોય તો એના બીજ નબળા પડ્યા હોય અને એને કારણે બાળકમાં જીનેટિક પ્રોબ્લેમ આવવાના ચાન્સીસ વધી જતા હોય છે. એટલે એમાં આઈવીએફ ટ્રીટમેન્ટ કરીએ તો જીનેટિક તપાસ કરવાનો ઓપ્શન એને આપી શકાય છે. આ એક ઓપ્શન છે, એ કરવું કમ્પલસરી નથી, પણ જ્યારે ફિમેલ પાર્ટનરની એજ 35થી વધારે હોય અથવા તો આગળ મલ્ટિપલ મિસકેરેજ થઈ ગયા છે એવી હિસ્ટ્રી હોય, અથવા તો મલ્ટિપલ આઈવીએફ સાયકલ કરાવી છે અને રિઝલ્ટ નથી મળ્યું, અથવા ઓલરેડી આગળ પ્રેગ્નન્સી હતી અને 3 મહિને 4 મહિને ખબર પડી કે બાળકમાં જીનેટિક પ્રોબ્લેમ હતો અને એને કારણે આપણે પ્રેગ્નન્સી ટર્મિનેટ કરવી પડી છે, તો આ બધી એવી પરિસ્થિતિ છે કે જેમાં કાં તો અમે સામેથી પેશન્ટને કહીએ કે આપણે હવે આગળ વધતા પહેલા સારવારમાં જીનેટિક તપાસ કરીને પછી જ ગર્ભને મૂકીએ એવું વિચારી શકાય. અથવા બીજા એવા પ્રકારના કપલ હોય છે કે જેમાં એ લોકોને કાં તો પહેલેથી ખબર છે અથવા તો ઓલરેડી એક બાળક તકલીફવાળું આવી ગયું છે, કોઈ જીનેટિક તકલીફ હતી એવું ખબર પડી છે અને એના કારણે એ મા બાપમાં પણ એ તકલીફ હતી અને એના કેરિયર છે એવું ખબર પડી છે, એટલે હવે પછી આવનારા બાળકમાં આપણને કોઈ જીનેટિક એવા પ્રકારની તકલીફ ના થાય એવી પરિસ્થિતિ ઊભી કરવી હોય તો જીનેટિક તપાસ કરીને પછી ગર્ભને મૂકો તો એ બાળકમાં જે મા બાપમાં ઓલરેડી કેરિયર સ્ટેટ છે એ વાળી જીનેટિક તકલીફ ના આવે અને તો એ આનુવંશિક રોગ આગળ વધતો અટકી શકે.
આવી ગયું. આ સ્નાયુવાળી વાત છે, એ સ્નાયુવાળી વારસાગત રોગ છે, લોકોને સ્નાયુના તકલીફ હોય હવે.
એટલે એમાં મોસ્ટ કોમન જે કન્ડિશન છે એને ડ્યુશન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી એવો શબ્દ વપરાય. જેમ થેલેસેમિયા કમ્પેરેટિવલી કોમન અથવા તો સાંભળેલો શબ્દ છે, એવી જ રીતે ડ્યુશન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી પણ એવી વસ્તુ છે કે જે ઘણા કપલ એના સાયલન્ટ કેરિયર હોય છે. હવે જે તે વ્યક્તિ કેરિયર હોય પણ બાય ચાન્સ નસીબ જોગે એવા જ બે વ્યક્તિ ભેગા થાય કે જે સ્ત્રી અને પુરુષ બંને એ વસ્તુના કેરિયર છે, તો પછી એનું જ્યારે બાળક આવે તો 25% ચાન્સ એવા રહી શકે કે એને એ રોગ ખરેખર થાય.
એટલે મા બાપ કેરિયર હોય તો એ લોકો એસિમ્પ્ટોમેટિક હોય, એમનામાં કોઈ જ લક્ષણ ના દેખાય. પણ જ્યારે બાળકમાં તકલીફ આવે ત્યારે બાળક રોગવાળું આવે અને એ બાળક જેમ જેમ ઉંમર વધતી જાય એમ એમ એની સ્નાયુની નબળાઈ વધતી જાય અને ફાઇનલી એનું આયુષ્ય બહુ લાંબુ એ ના જીવી શકે, કેમ કે છેલ્લે શ્વાસ લેવા માટેના સ્નાયુ હોય એ પણ કામ કરતા બંધ થઈ જાય. એટલે આવું જ્યારે પણ પહેલેથી ખબર છે કે એક બાળકમાં આવું આવ્યું છે, તો પછી બાળકની તપાસ થાય, એના પરથી એવું ખબર પડે કે એને જે પણ મસલનો પ્રોબ્લેમ છે એ વારસાગત પ્રોબ્લેમ છે અને બાળકમાં રોગ છે વારસાગત એવું ખબર પડે તો પછી મા બાપની તપાસ થાય કે એનામાં એ કેરિયર છે કે નહીં એવું આપણે જાણી શકીએ, અને તો આવનારું બાળક એ રોગ વગરનું આવે એવી તપાસ માટે અત્યારે મેડિકલ સાયન્સમાં ઓપ્શન એવો છે કે ટેસ્ટ ટ્યુબ સારવાર કરવાની, ગર્ભ બનાવવાના, ગર્ભની જીનેટિક તપાસ કરવાની અને રોગ વગરના જે ગર્ભ હોય એને અલગ કરવાના અને એને વાપરી અને કપલની સારવાર થઈ અને પ્રેગ્નન્સી રહે તો એ રોગ વગરનું બાળક એ લોકો મેળવી શકે.
આમ જેનેટિક રોગ કેટલાક હશે આમ આપણા શરીરમાં? માની લો નવું બાળક આવે ગર્ભ, તો એના ઘણા તમામ એની સંખ્યા કેટલીક હશે? કેટલા?
અત્યાર સુધી આપણે જાણી શકીએ એવા જીનેટિક રોગની વાત કરીએ તો એની ગણતરી લગભગ લાખની સંખ્યામાં ઊભી રહે અને સ્ટીલ હજી મેડિકલ સાયન્સ તો આગળ વધતું જ જાય છે, એટલે હજી બી વધારે ને વધારે એવા પ્રકારના સંશોધનો થઈ જ રહ્યા છે કે કયા જીન્સમાં કઈ માહિતી છે અને એ માહિતી પરથી આપણે એને આગળ વધતી અટકાવવી હોય તો કઈ પ્રકારની તપાસ કરી શકાય.
ઓ,
એટલે અત્યાર સુધી લગભગ લાખેક જેટલા રોગ હશે, જેમાં અમુક મેટાબોલિક કન્ડિશન હોય, અમુક કેન્સર હોય, ઇવન હવે ડાયાબિટીસ માટે બી અમુક પ્રકારના મ્યુટેશનને જીન્સ આઈડેન્ટિફાય થયા છે, પણ સ્ટીલ એ વસ્તુને આપણે વારસાગત આવતી અટકાવી શકીએ ત્યાં સુધી હજી આપણી મેડિકલ સાયન્સની સારવાર નથી પહોંચી, પણ ભવિષ્યમાં એ બધું પણ કદાચ શક્ય બને એવું બની શકે છે.
શક્ય છે. બીજું આ ઓટિઝમ અને ડાઉન સિન્ડ્રોમ હોય એ વચ્ચે શું ફરક હોય બેયમાં?
ઓટિઝમ અને ડાઉન સિન્ડ્રોમ એ મે બી તમે સિતારે ઝમી પર મૂવી જોયું હશે એટલે આ બધા શબ્દો ઘણા બધા પ્રચલિત થયા છે.
હા. હમ.
પણ ડાઉન સિન્ડ્રોમ એ વારસાગત બીમારી છે અથવા જીન્સથી ટ્રાન્સમિટ થતી બીમારી અથવા તો રોગ છે અને એને આપણે આવતો અટકાવી શકીએ છીએ.
હમ. હમ.
એટલે એવું બાળક જ્યારે માતાના ગર્ભમાં હોય ત્યારે સોનોગ્રાફીથી કે અમુક પ્રકારના બ્લડ ટેસ્ટથી આપણે એવું આઈડેન્ટિફાઈ કરી શકીએ છીએ કે આ બાળકમાં આ જીનેટિક પ્રોબ્લેમ છે અને ડાઉન સિન્ડ્રોમ છે અને એ પ્રેગ્નન્સી આપણે આગળ ના વધારીએ એવું બની શકે.
ઓટિઝમ જે વસ્તુ છે એમાં એના અલગ અલગ પ્રકારના ગ્રેડ હોય છે. અમુક ઘણો સિવિયર લેવલનો હોય, અમુક માઇલ્ડ વેરાયટીનો હોય. તો એ બધા બાળકમાં એમ 7, 8, 9 મહિના સુધીનું જે બાળકનું ડેવલપમેન્ટ હોય ત્યાં સુધી ઘણીવાર ખબર બી ના પડે કે આ બાળકને કોઈ તકલીફ છે. પણ પછી જે પ્રમાણે બાળકનો ગ્રોથ થવો જોઈએ, એ બેસતું શીખે, ઘૂંટણિયા ભરે, ચાલતું શીખે, તો એ જે તે ટાઈમે થવું જોઈએ એ નથી થઈ રહ્યું. અને પછી તમે બાળકના ડૉક્ટરને બતાવો છો અને ખબર પડે છે કે આ ઓટિઝમ છે, તો એ રીતે આપણને એ બાળકનું ડાયગ્નોસિસ ખબર પડે છે કે એને આવી તકલીફ છે. પણ આ એવી વસ્તુ છે કે એ 100% કઈ રીતે આવે છે એનો આપણી પાસે જવાબ નથી. અને એટલે જ જીનેટિક આપણે તપાસ કરીને આગળ વધીએ તો 100% ઓટિઝમ ના જ આવે એવો ઓપ્શન અત્યાર સુધી આપણી પાસે નથી શોધાયો.
અચ્છા, તમારે આ તમે અત્યારે સારવાર કરો છો, તમારે કેટલીક જગ્યાએ સંસ્થા છે તમારી? તમે જાનકીબેન પાસે અહીં ક્યાં છે? તમે અમદાવાદમાં કેટલા સેન્ટરો છે તમારા?
અમદાવાદમાં અમારું પાલડી સિવાય નિકોલ અને સિંધુ ભવન રોડ પર સેન્ટર છે. અને એ સિવાય ભુજ, બરોડા, મુંબઈ, દિલ્હી અને સુરત, આટલી જગ્યાએ અમારા બીજા સંસ્થાન છે જ્યાં અમે સારવાર આપીએ છીએ.
શેની શેની સારવાર?
નોર્મલી આ બધી જગ્યાએ જે પણ કપલને, જે પણ દંપતીને પ્રેગ્નન્સી ન રહેતી હોય એના માટે જે પણ સારવારની જરૂર હોય એ બધી સારવાર એ જગ્યાએ મળી શકે છે.
અચ્છા, આપણે તમે કેટલા વર્ષથી આ સંસ્થામાં જોડાયેલા છો અને તમારી લાયકાત શું છે એ બી અમારા દર્શકોને કહેજો. ઘણી વખત અમને લખતા હોય છે કે આ બેન હોદ્દો શું છે, બોલે તો બહુ સરસ.
એટલે ભણવામાં ગાયનેક મેં ભણેલું છે, એટલે મેડિકલમાં એમબીબીએસ થયા પછી, એમએસ થયા પછી રિપ્રોડક્ટિવ મેડિસિન એટલે કે ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ એટલે વંધત્વ નિષ્ણાત તરીકે હું કામ કરું છું અને આ સંસ્થામાં હું 13 વર્ષથી જોડાયેલી છું.
તમે બી તમારી જિંદગીમાં આમાંની કોઈ સમસ્યા હોય તો જોજો, જાણજો અને મારો વિડીયો પૂરો જોજો. તમને કેવો લાગ્યો વિડીયો, તમારું શું કહેવાનું છે, અમે જે વાત કરી છે તમને તમારો અંતરાત્મા શું કહે છે એની બી એક કોમેન્ટ જરૂર કરજો. બસ આટલું જ. ફરી મળશું કોઈ નવા વાત સાથે અને નવા વિચાર સાથે. જય જય ગરવી ગુજરાત.